હેલો હેલો હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સો કેમ છો તમે બધા? I hope તમે બધા મસ્ત મજામાં અને મોજમાં જ હશો. સો આપ સભીનું સ્વાગત છે ટ્રાવેલ વિથ Hitangshi માં. સો વિડીયો ચાલુ કરતા પહેલાં સબસ્ક્રાઈબ જરૂર કરજો. જેટલા લોકો જોવો છો તો પ્લીઝ લાઇક કરો વિડીયોને. જેટલું સબસ્ક્રાઈબ જરૂર છે એટલું લાઇક પણ જરૂરી છે. અને હા, લાઇક કરવામાં, સબસ્ક્રાઈબ કરવામાં પૈસા ક્યાં લાગે છે? તો પ્લીઝ કંજૂસી મૂકી થોડોક સપોર્ટ કરો અમને પણ. અમે આજુબાજુની વસ્તુઓ તો બોલી દીધી, પણ અમે ક્યાં જઈ રહ્યા હતા એ તો કીધું જ નહીં. તો અમે લોકો જઈ રહ્યા હતા, હતા નહીં, હતા કેશોદ. કેશોદ પ્રોફેસર એરા સ્કૂલમાં પ્રોગ્રામ રાખેલો હતો, એન્યુઅલ ફંક્શન. તો અમે લોકો, અમે નહીં પણ દક્ષા આંટી, વિભા આંટી અને હજી એક આંટી છે, એમનું નામ મને યાદ નથી, સોરી આંટી, તમે જોઈ રહ્યા છો તો. તો એમને પણ ફૂડ એ કોમ્પિટિશનમાં પાર્ટ લીધો. તો એ કોમ્પિટિશનનું નામ છે મિલેટ ફૂડ કોમ્પિટિશન. મિલેટનો મતલબ શું? મિલેટનો મતલબ હોય છે કે નાનું અનાજ હોય એનામાંથી આપણે ડીશ બનાવીને લઈ જવાની હોય છે. નાના અનાજમાં શું આવે છે? કાંગ છે, રાગી છે, બાજરો છે, જુવાર છે, હજી ઘણી બધી વસ્તુઓ આવે, મને યાદ નથી. જેને જેને યાદ હોય કમેન્ટમાં જરૂર જરૂર ને જરૂર કમેન્ટ કરજો એ વસ્તુઓ, ઓકે?
હોત ને તો ઓલી કેશોદ ઉનાની બસ આવે છે ને, એ 4:45 5ની વચ્ચે આવે. એ કેશોદ છે, 5:45 પહોંચે. હા, સાહેબ તો સારું કહેવાય.
તો અમે પહોંચી ગયા છે કેશોદ. કેશોદમાં કિસાન ફાર્મ હાઉસ કરીને છે, ત્યાં પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. ગાઈઝ, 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 સબસ્ક્રાઈબ જરૂર કરજો વિડીયો જોતા જોતા હને. અમે પહોંચી ગયા છે કેશોદ કિસાન ફાર્મ, માંગરોળ રોડ આગળ. બહુ જ સરસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો. જો છો તમે, આંખો છે તો જો જ હશે. જો, દક્ષા આંટી ઉતરી ગયા, વિભા આંટી ઉતરી ગયા. હાલો, આપણે અંદર જઈશું. તમે પણ અમારી સાથે સાથે હાલો હાલો હાલો. અહીંયા પ્રોફેસર સ્કૂલનું એન્યુઅલ ડે પણ છે. જો, એ એક્સાઇટેડ.
ક્યાં ગયા? આપણું ગ્રુપ ક્યાં ગયું?
અહીંયા સર આ લોકોને ટેબલ નંબર આપી રહ્યા છે. તો સ્ટાર્ટિંગ નંબર 1 છે દક્ષા આંટી અને લાસ્ટમાં 2 નંબર છે વિભા આંટી. ને શું નામ છે તમારું? સોરી, હું ભૂલી ગઈ હતી. સો એમ કહેવાયું કે શરૂઆત પણ અમારાથી થઈ અને અંત પણ અમારાથી જ થયો.
આ રહ્યા બધા કોમ્પિટિટર્સ. સુગંધ તો જોરદાર આવી રહી છે ખાવાની, મને તો ભૂખ લાગી ગઈ.
Thank you. अब मैं धार्मिक तीर्थभाई गजेरा को आमंत्रित करना चाहूंगी।
ક્યાં ગયા દક્ષા આંટી? હાલો આપણે એમને જોઈ આવીએ.
Tanay Dhaval Kumar Aghera and Priyanshi. Thank you, ma'am. Now I would like to request Krutikaben Shashikantbhai Gajipara. अभी हमारे बीच Shri Rajubhai Vanpariya, Shri Sanjay Bhai from Kailash hardware, Shri Kiranbhai Pipaliya और रवि भाई कांतिभाई वणपरिया हमारे बीच मौजूद है।
ઘણી બધી અલગ અલગ stall લાગી છે. મનમાં એવું નાનપણ યાદ આવી ગઈ યાર. આજે તો હું નાની હતી ત્યારે મારી સ્કૂલમાં પણ આવી જ રીતે એન્યુઅલ ડે ઉજવવામાં આવતો, જ્યાં આવી જ રીતે અલગ અલગ સ્ટોલ નાખતા સ્ટુડન્ટ્સ આગળ, એમના પેરેન્ટ્સ આગળ, ખૂબ જ મજા આવતી.
आप सभी का न्यू एरा प्रोफेसर एकेडमी हार्दिक स्वागत करती है। Thank you for coming, sir.
Game છે જો, ગેમિંગ ને છે, બેટરી એન્ડ ઓટો ઇલેક્ટ્રિક.
હું તમને કહી દઉં કે દક્ષા આંટીએ શું બનાવ્યું હતું. દક્ષા આંટીએ બનાવ્યું હતું દહીં તિખારી અને ભરતું રીંગણનું ઓરો, ઓરો અહીંયા કહેવામાં આવે છે. અને સાથે સાથે બનાવ્યું હતું ભરેલો બાજરાનો રોટલો અને 3થી 4 પડવાળો પણ રોટલો એમણે બનાવ્યો હતો. અને આની સાથે દક્ષા આંટીએ ડુંગળી પર એક ગુબ્બો મારીને ડુંગળીના કટકા કરી નાખ્યા છે. યોગા કરી કરીને બહુ તાકાત આવી જાય છે ભાઈ.
યોગા કરી કરીને ડુંગળીનો કચુંબર બનાવી દીધો છે.
કેટલો જોશથી ગુબ્બો માર્યો બિચારી ડુંગળીને. જવા જવા જવા.
Uncle helping aunty, this look so cute.
अभी हमारे बीच श्री गोपाल भाई श्याम मार्बल, डॉक्टर Rupavatiya Savitri, Shri Hitesh Janiyara, Shri Jitubhai Kariya and Shri Bharatbhai from Doodh Sanchar Nigam limited.
અલગ અલગ વાનગીની સુગંધ આવી રહી છે મને, એવું બધું ખાવાનું મન થઈ ગયું છે મને. મસાલાવાળું છે, Sweet છે, એટલે બધું કોમ્બિનેશન અહીંયા મળી રહ્યું છે મને અત્યારે.
आप सभी का न्यू एरा प्रोफेसर एकेडमी हार्दिक स्वागत करती है।
નથી લેતી યાર.
रंग समय की तरह बदलती भावनाओं के साथ बदलते हैं।
આ શું છે? આ છે અલગ અલગ મિલેટ, શું કહેવાય, અનાજ, મિલેટ અનાજ,
रंगों की एक खासियत है कि अगर आप अपने आप को उनको समर्पित कर दें तो उनमें वो शक्ति है, वो सामर्थ्य है कि वो आपके जीवन को बेहतर से बेहतरीन बना सकते हैं।
રાગી, જુવાર, રાજગરો, સામો, બાજરો.
गौर फरमाने की बात ये है कि सारे रंग एक समान नहीं
ઉત્સાહ વધારે વઘારી ક્યાં, ઉત્સાહ વધારી રહ્યા છે નાના છોકરાઓ. બધી તિતલિયું, butterfly, butterfly, they are going on the stage after this performance. પેલો સ્ટોલ છે સ્ટ્રીટનો.
जाती केसर भुजिया का हाथ हो पीला, सबसे पावन सबसे चटकीला, रंगों में होता है रंग पीला।
સ્ટ્રીટ પર આપણને શું શું મળે એ છે. પફ છે, આઈસ ચોકલેટ છે, કેક છે. જો
रामकृष्ण को पीताम्बर भाता, चढ़ता मंदिर में गेंदे का फूल। देवों के देव महादेव के मन भाता है पीले कनेर का फूल।
હેલો, બીજા સ્ટોલ પર જઈએ. બીજા સ્ટોલ પર છે બેકર્સ.
देवताओं को शुभ लगता जब हल्दी में रंगा हो अक्षत पीला, सबसे पावन सबसे चटकीला, रंगों में हो। हमारे यंगेस्ट स्टूडेंट्स का प्यारा सा परफॉर्मेंस रेडी हो जाए, जिनकी कोरियोग्राफी की है मीना बरेजा मैम ने।
થર્ડ સ્ટોલ પર છે, ઉભા રહો, હું વાંચી દઉં તમને.
Students of
third stall પર છે યુનિક ફૂડ ઝોન 2.0.
I am yellow, the color of happiness and optimism, a cheerful burst of energy that radiates joy throughout the world. I am a vibrant hue
કર્યું, અહીંયા આવી તમારી કામની વસ્તુ, અમેઝિંગ જ્વેલરી, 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 દાગીના આવ્યા, દાગીના, nail polish છે, જ્વેલરી છે,
I inspire and boost enthusiasm and confidence.
Perfume છે, ભગવાનને ચડાવવાની વસ્તુ છે. જો
Positivity in me. I am a celebration of the bright and sunny moments.
કેટલું ઇન્ટરેસ્ટિંગ હતું આ. આ છે fun game zone, gun shot 10 rupees, solving cube 10 rupees, target લગાવો 10 રૂપિયા, 10 રૂપિયા.
तालियां बच्चों के लिए बहुत ही मायने रखती है। इतने छोटे करें वेरी गुड बच्चों। डियर ऑडियंस का बनाने में सहयोग thank you very much.
અને આ છે food treasure.
तो चलो इसी के साथ अब येलो कलर का दूसरा परफॉर्मेंस लेके आ रहे हैं class 4 के Boys, जिनके कोरियोग्राफर है धारा नंदानिया मैम।
Yum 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 yum.
આ છે સેન્ડવિચનું, ફ્રેશ ફ્રેશ બનાવી રહ્યા છે.
असली है या दूर तक फैले सरसों में सजी धरा, जीवनी के फूलों की बगिया है या बुद्धिमत्ता, सकारात्मकता और ज्ञान मेरी परिभाषाएं हैं।
Dabeli, cheese sandwich, veg sandwich, ભનગોલા, બટેટા. આ છે ફેન્ટેસ્ટિક હંગર્સ.
मैं
અહીંયા પણ ગેમ ઝોન જ લાગી રહી છે. જો તીર મારો પરફેક્ટલી અને ગેમ્સ આ બધું લઈ લ્યો તમે લોકો.
ગેમ્સ રમીને આ બધું જીતવાનું.
Food bite corner. ઈ કે વિડીયો ઉતાર. હાલ હાલ. સૌથી વધારે ભીડ અહીંયા દેખાઈ રહી છે મને. આ છે chaat house, chaat house, chaat house, Chatori chaat house, master chef,
I am the color. I revitalize and relax your body and mind.
Foodland,
I am the chorus of the forest, where every shade contributes to the well-being of the whole. I have the power to balance your emotions, leaving you.
मेरे ही रंग में सराबोर है। समृद्धि, खुशहाली और समरसता, ये सारे गुण मेरी ही पहचान है। मैं मन और मस्तिष्क में समन्वय स्थापित करने वाला रंग हूँ।
classic jewellery hub, classic jewellery hub.
मैं संतुलन, सामंजस्य और आत्मबल के गुणों से ओतप्रोत है। मैं स्वास्थ्य का संरक्षक हूँ। मेरी निकटता में मनुष्य स्वस्थ, शांत, आस्था को मजबूत करती है।
કેવો મસ્ત મિરર બનાવ્યો છે ને?
मैं भाग्य पक्ष को उद्दीप्त करने वाला कारक भी हूँ। मैं हरा रंग हूँ।
છોકરો મારવાની ટ્રાય કરી રહ્યો છે, ફૂલ ઓન. ન ન યે <laughs> ઉડારી ફેંક્યું બાકી. ભૂંગરા બટાટા.
लेकिन जब इतना कोई अच्छा परफॉर्मेंस जो क्लास 1 के नन्हे से बच्चे दिखाए तो मजा आएगा। आइए देखते हैं रेड कलर इनके एक बढ़िया परफॉर्मेंस। जो भी ग्राउंड में बैठे हैं प्लीज आवाज ना करें। Student keep silence please.
And the color of passion, bravery, and energy. I draw attention like no other, radiating a strong, powerful spark that motivates action.
પાછી કરશે.
I stimulate deep and also the color of danger.
જ્યાં જ્યાં ખાવાનું ત્યાં ત્યાં આટલી ભીડ કેમ?
From fiery intensity to the warmth of love, I symbolize extreme.
ભીડ.
In every shape, I weave a captivating tale.
Busy stall. ખાધા પીધા મજા કરવાનું જ છે. જો ત્યાં સ્ટેજ ઉપર ચાલે છે, અહીંયા સ્ક્રીન ઉપર છે.
जब लाल रंग के बारे में बात हो तो कुछ शब्द ऐसे भी याद आते हैं।
અને આ રહ્યો આપણો સ્ટોલ. I mean આપણો નહીં, અહીંયા પણ મિલેટ અનાજનું, એટલે જે ઝીણું અનાજ હોય એનાથી તમારે વાનગી બનાવીને લાવવાની છે.
मैं लाल रंग हूँ, सभी के संग हूँ, चेहरे की रंगत हूँ। Students please don't make noise.
હું તો ભૂલી જ ગઈ, મેં તમને દક્ષા આંટીએ શું બનાવી લાવ્યા એ તો કીધું. વિભા આંટી બનાવીને લાવ્યા છે બાજરાની ખીચડી અને બીજા આંટી બનાવીને લાવ્યા છે બાજરા અને જુવારના કદાચ વડા અને દહીંનું રાયતું. મને રાયતું બહુ ભાવ્યું હતું, વડાય મને બહુ ભાવ્યા હતા એમ તો.
આ છે જજીસ, એમણે બધું ટેસ્ટ કરી લીધું છે. હવે આપણે જોવાનું છે, વેઇટ કરવાનું છે કે કોણ વિનર છે. તો તમારે એ જોવા માટે કે કોણ જીતે છે એના માટે તમારે પાર્ટ 2 જોવો પડશે.
આપ સૌનું ખૂબ ખૂબ ધન્યવાદ વિડીયોને એન્ડ સુધી જોવા માટે. આ તો ખાલી પાર્ટ 1 છે, પાર્ટ 2 પણ જોજો, બહુ જ મજા આવશે. એ પણ જલ્દી જ આવી જશે. સબસ્ક્રાઈબ જરૂર કરજો એના માટે.